ઢાંકણું દેવાનું નહીં જો.
बस हवा निकल गई।
YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો સવાર સવારમાં આપણે પહેલાં ઓફિસે પહોંચી ગયા. ઘરેથી નીકળી ગયા, થોડુંક મોડું થઈ ગયું એટલે સાડા સાત ઉપર થઈ ગયું હતું, એટલે ડાયરેક્ટ ઘરેથી નીકળી ગયા છે અને પહોંચી ગયા ઓફિસે. આજ છે ગુરુવાર, તો બધાને જય મામા સરકાર. તો આપણે પહેલાં સાંજે તો જવાનું છે મામાદેવ ને હવે જવાનું છે આપણે અત્યારે ઉપર. ચાલો જવા દેવી ઓફિસમાં. ફટાફટ આઠ વાગી ગયા અને ઓફિસેથી આપણે નીકળી ગયા છે. આપણે જવાનું છે, આજે છે ગુરુવાર એટલે જવાનું છે મામાદેવ દર્શન કરવા માટે. તો હાલો પેલા આપણે ગાડી ચાલુ કરી જવા દેવી. જવાનું છે ને ભાઈ?
હાલો હાલો, મામાદેવ ના દર્શન કરવા જવું તો પડે ને યાર.
હાલો તો અમે બે ભાઈઓ છે ને જવા દઈએ મામાદેવના દર્શન કરવા, તમને પણ દર્શન કરાવી. પહોંચી ગયા છીએ આપણે દેસાઈનગર પેટ્રોલ પંપ અને આપણે આવી ગયા છીએ અંદર ને મામાદેવે જો દર્શન કરવા આવ્યા છીએ. જય મામા સરકાર. ગુલાબ ગુલાબ લઈ લીધા છે ભાઈ. હાલો સિગરેટ આપણે પહેલા ચડાવી દેવી.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed faster.
તો જો ભાઈ ચડાવે છે ગુલાબ. હાલો આ બાજુ સાંઈ બાબા છે જો અહીંયા. હવે ભાઈ પહેલા દર્શન કરી લે, પછી આપણે દર્શન કરી લેવી.
હાલો કરી લ્યો દર્શન તમે.
હાલો હું દર્શન કરી લઉં.
ફટાફટ પહેલાં હું દર્શન કરું ત્યાં સુધી તમે બધાએ કોમેન્ટમાં લખી નાખો જય મામા સરકાર.
આ છે મામાદેવનો ખીજડો, પણ અહીંયા જો થોડું ઘણું ખીજડો છે. આ જો પાછળની સાઈડનો નજારો અને આવડું આ દેસાઈનગર આપણે પેટ્રોલ પંપ ભાવનગર.
જો ભાઈ આવે છે ને હવે આપણે જવાનું છે ઘરે.
હાલો ફાઇનલી મિત્રો, આપણે મામાદેવના દર્શન કરી લીધા છે અને તમારે પણ જો દર્શન કરવા હોય તો અહીંયા આપણે દેસાઈનગર પેટ્રોલ પંપ ને અંદર છે મામાદેવનું મંદિર. તો હાલો આપણે નીકળીએ ઘરે જવા માટે. ફાઇનલ મિત્રો, ઘરે પહોંચી ગયા છે અને હાથ પગ ધોઈને બેસી ગયા છે આપણે જમવા માટે, કેમ કે અત્યારે બહુ ભૂખ લાગે ને યાર. આ સવારે હા સાડા સાતે ગયા હોય, થોડીક ચા પીધી હતી સવારે. અને અત્યારે જો આવું કોણ કરે છે, દાળ ઢોકળી છે અને એમાં આપણે જંજીરા નાખવાની છે. નિશાળે ભાઈ નિશાળે હતા ને ત્યારે બહુ જંજીરા ને એવું બધું નાખતા હતા, અને અત્યારે જો જંજીરા નાખી દેવી થોડીક થોડીક દાળ ઢોકળીમાં. જો ભાઈ તે ભાઈ નાખે છે.
મેં જ શીખવાડ્યું તમને બધાને જંજીરા નાખ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વાહ ભાઈ વાહ, એમ કે મેં જ શીખવાડી એમ. વાંધો નહીં, હાલો પેલા આપણે જમી લેવી. આવી ગયા છીએ આપણે બહાર બેસવા માટે. તો હવે ખર્ચો કરે છે આજનો નિમેશભાઈ. જો નિમેશભાઈ ખર્ચો કરી નાખો છો ને તમે, ખર્ચો કરી નાખ્યો. જો બે બાટલા લીધા સોડાના. લાવો આપણે પેલા સોડા પીવાની છે. પેલા ઢાંકણું દેવાનું નહીં, જો
बस हवा निकल गई।
સોડા ઢાંકણું દેવાનું નહીં, એમાં બધી સોડા બધી હાથમાં આવી ગઈ. હાથ લીધો, રૂમાલ કાઢો હવે ઘરનો. હાલો
कैसा लगा मेरा मजाक?
હજી હજી નાખે છે એમાં. ચેલેન્જ માર્યો છે જો, આવો ચેલેન્જ હોય. હમણાં બધા આ જો અહીંયા ખેલ થોડી થોડી સોડા ભરે છે. બાકી ટકા જેવું તો કોઈથી ન
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
થાય. એલા નિમેશભાઈ જેવું તો કોઈથી ન થાય હો.
બનાવો તમારે પીવું હોય.
વિડીયો બનાવ બનાવજો, આમાં જ નહીં મળે.
કેસે કેસે લોગ હે,
આ પડી છે, બનાવીને પીવો મળજો, આમાં કઈ નહીં મળે.
કેસે કેસે લોગ હે એમ બને પીવા કે જો હજી એક આખી પડી છે અહીંયા.
જલજીરા ખાલી થઈ ગઈ છે, એક જ
જંજીરા જંજીરા મારી હાટુ એક જ બધી છે. લે હાલે ભરે કરી, વાંધો નહીં, આમ તારી આપણી જ છે, સમજાતા નહીં. શું કેવું તમારું? તમારા સોડા પીવી છે?
કયું?
હાલો, સોડા પીવી છે? દીદી ચિયર્સ. આપણા બાઇકમાં બાટલો આવી ગયો, સોડા પી લેવી પેલા. જંજીરા નાખવાની, જંજીરા નાખવાની બાકી છે. હાલો, નિમેશભાઈ જાય છે ઘરે. Good night.
હમણાં હું અહીં કેમેરા આમ કરીને આમ ટકા જ બેઠા.
એ ભાગ્યા આવે ઘરે, જો એને મજા નથી આવતી. સોડા પીધી ને પછી મજા નથી આવતી. ગબ્બરભાઈ ગાડી શીખવાડે છે.
હાલો તે આવજો.
આ બે જવા દો, જાવ ઘરે. હાલો તો આપણે જવા દેવી ઘરે. મદદ કરવાની છે, સેવાનું કામ આવી ગયું છે ને ગાડી તો ચડાવવાની છે માથે. ગબ્બરભાઈ.
बस हवा निकल गई।
મોયે મોયે. હાલો, ફાઇનલી મિત્રો ગાડી વહી ગઈ છે અંદર. કરી દીધો છે બાવણું બસ. હાલો, બે તો જાઓ ઘર સુધી. ગબ્બર ને મેં એક વાત આવ્યો હતો. હારો હાલો ગબ્બરભાઈ આવજો, કાલ મળ્યા. હાલો તો આપણે જવા દેવી ઘરે અને ઘરે જઈને હવે સુવાની પ્લાન જ છે.
તો આપણે વ્લોગને અહીંયા એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, જય શ્રી રામ. હાલો હાલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ઘણા સમયથી સબસ્ક્રાઈબર નથી વધ્યા આપણે. ફટાફટ એક સબસ્ક્રાઈબર વધો વધો યાર, વન ક્યાં કરવાના છે. હાલો વધારી જાઓ ફટાફટ. Bye bye.